દાંત નો કાઢ.
હું ભાઈ બા ચપ્પલ બપલ બૂટ બૂટ કોનું બૂચ માર્યું?
આવો આવો. એલા બૂસ થોડું મારવાનું હોય એલા ભાઈ, લીધા છે, બૂસ થોડું મારવાનું હોય.
તો હપ્તે કે રોકડે?
એલા ભાઈ બૂટ કોઈ દે હપ્તે આપે કોઈ?
અરે મેં સંપલમાં હપ્તા કર્યા, પસાની જોડીને મન ફાવે એમ તોડે.
એલા ભાઈ એમ નો કોઈ થોડા આપે.
આપે આપે ભાઈ, ભૂતને પીપળી જડી જાય.
એલા ભાઈ ભૂતને પીપળી નહીં, ભૂતને પીપળો હોય.
અચ્છા અચ્છા, પીપળો
હા પીપળો નહીં એલા પીપળો વાહ.
પીપળો, માવો બાવો લાવો.
હા એમ. अला मंदिर खुला नहीं उससे पहले साला भिखारी आगे खड़ा हो जाता है।
हाँ भाई, भिखारी बनना पड़ता है માવા કે લીએ.
मंदिर खुला नहीं उससे पहले चला भिखारी आगे, अल्लाह के नाम पे दो दो रुपया दे दो बाबा।
ગુજરાતીમાં બોલ, મને આવડે.
હું ગુજરાતી આવડે?
માવો બને, માવો બને, માવો
આવ અભણિયું ગોથું વાળું.
માવો બને, માવો બનાય.
હું માવા બનાવી લઈ જા માવા આમ દુકાનેથી.
પણ નથી એટલે તારી પાસે આવ્યો.
નથી એટલે એવો તો કાંક રળવા જાવ.
જાવું જાવું છે, બાપાએ કીધું જ છે, જાય નકર વાહા ભાંગી નાખશે.
હું બાપાએ કીધું વાહ ભાંગી નાખશે.
સારું, તારી ધ્યાનમાં ક્યાંય છે જગ્યા ઓફિસ બોફિસમાં કોઈ દે ને શીખવાડી દે ને.
હવે ઓફિસમાં હું છે?
તો
હા આમ બાપાની પચાસ વીઘા છે, ખેતી કરી ખા.
નથી થતું એટલે અહીંયા આવ્યો.
ઓ નથી થાતો. ઘેરે પંખો બંખો છે?
ના રે ના, એલા ભાઈ, મંદી અત્યારે એવી આટા મારી ગઈ ને, હું કહું વાત. ઘરમાં ગયો, દોડું લીધું, ટાંગ્યું પંખે,
હા હા હા
કાઢીને વેચે આવ્યો. જે ત્રણ ચાર દિવસ ઓછા છે
લે કેમ લાઈટ નહોતી?
નહોતી નહોતી, કાઢીને વેચે આવ્યો.
તો ગરમી નથી થતી હવે તને?
ગરમી શું થાય, આપણે મુકાયું એસી
તે લાઈટ વગેરે હાલે છે?
તો આકડિયા નાખી દીધા.
હમણાં બાપાના વાહા ભંગી નાખશે લાગે છે હવે વેલા મોડા.
એ તો ભાઈ સવાલ જ નથી.
નક્કી આ કોકને ભીખ ભેગા કરશે.
બરોબર છે, બરોબર છે. આવો બને બીજું શું કે.
એલા પણ હજી બનાવવા તો દે. હા વાહ લુખાના વાંધા તા હાવ.
બરોબર છે, બરોબર છે.
હો બરોબર છે. કાંઈક સુધરો સુધરો હવે.
કીધું બાપાએ સુધરી જાવ, નકર લગ્ન નહીં થાય,
હું લગન નહીં થાય.
સુધરવું પડશે.
તલબલ કરી કાંઈક, તલબલ કરી પચાસ વીઘામાં.
એમાં એવું છે કે અત્યારે વાવાઝોડાની આગાહી છે, તલબલ કર્યા જેવું છે નહીં.
પણ તલ પાકે તો વાવાઝોડું વયું જાય.
વાવા પેલા વાવાઝોડું આવ્યું હોય શું થાય?
કાંઈ ન થાય. વાવા પેલા વાવાઝોડું આવે કાંઈ ન થાય. એટલે આ જ
અચ્છા, વાવી દેવો અઢીસો ગ્રામ.
અઢીસો ગ્રામે હું તારી ભૂખ ભાંગે?
ભાંગી જાય, ભાંગી જાય, તને ન ખબર પડે.
આ ડાયરેક્ટ આકડિયા નાખો છો એની કરતા કાંઈક તલ બલ વાવો તો કાંઈક મીટર બીટર આવે.
મીટર નો આવે, એમાં યુનિટ આવે.
હા, પણ મીટરમાં યુનિટ આવે ને, મીટર નાખશો તો એટલે એ નો ઢોળાય, માવા ઢોળાતા છે.
માવો હરખો બને, ઢોળાઈ જાય.